અમદાવાદના ગ્રામ્ય વિસ્તારના ગામોમાં સાબરમતી નદીના પાણી ઘૂસ્યા છે. ધોળકા તાલુકાના કાસીન્દ્રા ગામમાં સાબરમતીના પાણીએ તારાજી સર્જી. સાબરમતી નદીના ધસમસતા પ્રવાહે કાસિન્દ્રામાં વિનાશ વેર્યો. મોડી રાત્રે કાસીન્દ્રા ગામમાં સાબરમતી નદીના પાણી ઘૂસ્યા. ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડાતા સાબરમતી નદીના પાણી અહીં આવી ચૂક્યા છે. જોઈ શકાય છે કાસીન્દ્રા ગામના દ્રશ્યો છે, કઈ રીતે આખું ગામ જાણે કે બેટમાં ફેરવાયું હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. ધોળકા તાલુકાનું આ કાસીન્દ્રા ગામ છે, જે રીતે સાબરમતીનું પાણી આ ગામની અંદર ઘૂસી ગયું છે, આખું ગામ જાણે કે બેટમાં ફેરવાઈ ગયું છે. સાબરમતીના પાણીને કારણે ગામમાં તારાજી સર્જાઈ છે. નદીના ધસમસતા પ્રવાહે કાસિન્દ્રામાં વિનાશ વેર્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. કાસીન્દ્રા ગામમાં મોડી રાત્રે સાબરમતીના પાણી ઘૂસ્યા.
ઉત્તર ગુજરાતમાં પડેલા ભારે વરસાદના કારણે ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી સાબરમતી નદીમાં છોડવામાં આવેલ એક લાખ છ હજાર ક્યુસેક જેટલું પાણી હવે અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચ્યું છે અને ABP Asmita હાલ પહોંચ્યું છે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કાસીન્દ્રા ગામ ખાતે. સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ છે તે હવે આજે અમદાવાદ જિલ્લાના અલગ અલગ ગામો છે તેમાં જોવા મળી રહ્યું છે અને પોલીસ તરફથી સતત એલર્ટ આપવામાં આવી રહ્યું છે. બીજી તરફ ગામના લોકોનું માનીએ તો આ જે નદી છે જે પટમાં આવેલી છે તેની કરતાં વધુ પટમાં પાણી આવવાના કારણે નદી છે તે વધુ ફેલાયેલી જોવા મળી છે. આસપાસના ખેતરો છે તેમાં પણ પાણી ધીમી ધારે ઘૂસવાની શરૂઆત થઈ ચૂકી છે. જો આજના દિવસમાં અમદાવાદ અથવા ઉત્તર ગુજરાતમાં વરસાદ પડ્યો તો તે અમદાવાદ ગ્રામ્યના જે વિસ્તારો છે ત્યાં આગળ વધુ તારાજી સર્જી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. રવિવારે અમદાવાદ શહેરમાં અને આજે હવે અમદાવાદ જિલ્લામાં ખેડા સુધીનો જે આખો પટ્ટો આવેલો છે ત્યાં આગળ પાણીની જાવક થઈ હોવાના કારણે જે વિસ્તારો છે અત્યારે જળમગ્ન બન્યા છે. આપણી સાથે કસિન્દ્રા ગામના કેટલાક સ્થાનિકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમને પૂછીશું કે આખરે પરિસ્થિતિ ક્યારથી આ પ્રકારની બની છે. અચ્છા, અમદાવાદ શહેરમાં ગઈકાલે આખો દિવસ આ પ્રકારની પરિસ્થિતિ હતી. ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ખાસ તો કસિન્દ્રાની વાત કરીએ, ક્યારથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું?
તો ગઈકાલે વરસાદ પડ્યો ત્યારનું પાણીનું વધારો છે.
ઓકે, સાબરમતી નદી અહીંયા આગળથી વહી રહી છે.
હા,
સામાન્ય દિવસોની વાત કરીએ તો આ પટમાં કેટલું પાણી હોય છે ને અત્યારે કેટલું વધારે છે?
આનાથી પચાસ ટકા પાણી હોય.
ઓકે, આસપાસના ખેતરોમાં કોઈ તારાજી સર્જાવાના
હમ અત્યારે હાલ પૂરતી તો કંઈ છે નહીં એવું સાહેબ. અત્યારે હાલ પૂરતું તો એટલું છે નહીં કે અંદર ખેતરોમાં આવી શકે. હવે પછીનું કંઈ ખ્યાલ નહીં.
એલર્ટ કે એવું કંઈ આપવામાં આવ્યું છે ખરું?
હા, એલર્ટ આપવામાં આવ્યું છે અને પોલીસ બી, ગામમાં પોલીસ સ્ટેશન છે, સતત ચાલુ હોય છે એમનું પેટ્રોલિંગ. પોલીસ બી હાજરી આપે છે અહીંયા.
અચ્છા, કસિન્દ્રા ગામ.
ગામના સરપંચથી માંડીને બધા લોકો અહીંયા એલર્ટમાં છે.
ઓકે, રાત્રે રાત્રે આ પાણી આવ્યું? ક્યારે આવ્યું?
હા, ગઈકાલ રાત્રે પાણી હતું, અત્યારે થોડું ઓછું થયું છે, ફૂટ બે ફૂટ જેવું ઓછું થયું છે. ગઈકાલ રાત્રે ફ્લો વધારે હતો.
ગઈકાલે રાત્રે આ પાણી છે તે અમદાવાદ જિલ્લામાં પહોંચ્યા છે અને આગળ પણ પાણી છે તે હજી જઈ રહ્યા છે, કારણ કે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ છેલ્લા બેથી ત્રણ દિવસથી એલર્ટ આપવામાં આવતા હતા. જે રીતના ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી જે પાણી છોડવામાં આવતા હતા તેને જોતા આજે પણ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે પ્રશાસનની જે નજર છે તે છોડવામાં આવતા પાણી ઉપર ચોક્કસથી રહી છે. તેની સાથે અમદાવાદ શહેરના લગભગ ઓગણીસથી વીસ જેટલા વિસ્તારો અને અમદાવાદ જિલ્લાના અલગ અલગ ગામ છે ત્યાં આગળ એલર્ટ રહેવા માટે ધરોઈ ડેમ અને સિંચાઈ વિભાગ છે તેના તરફથી એલર્ટ જાહેર કરાયું છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.